નમસ્કાર, હું છું આસિફ ખત્રી અને આપ જોઈ રહ્યા છો FAST BODELI NEWS. Lok Sabha સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત આગામી તારીખ સાત પાંચ બે હજાર ચોવીસના રોજ મતદાન થનાર છે. છોટાઉદેપુર જિલ્લામાં વધુમાં વધુ નાગરિકો તેમના મતાધિકારનો ઉપયોગ કરે તે માટે જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર શ્રી અનિલ ધામલિયાના માર્ગદર્શન હેઠળ વિવિધ મતદાન જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. નાગરિકોને અવશ્ય મતદાન કરવાનો સંદેશો પાઠવવા મતદાન જાગૃતિ અભિયાનના ભાગરૂપે છોટાઉદેપુર ખાતે સાયકલ રેલી યોજાઈ હતી. આ પ્રસંગે જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અનિલ ધામલિયાએ જણાવ્યું હતું કે લોકોનામાં મતદાન અંગે જાગૃતિ લાવવા માટે તથા કોઈપણ મતદાર મતદાનથી વંચિત ના રહે તે માટે છોટાઉદેપુર સંસદીય મતદાન વિભાગ વિવિધ મતદાન જાગૃતિ કાર્યક્રમ આયોજન કરવામાં આવી રહ્યું છે, જેના ભાગરૂપે આજે સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત જિલ્લામાં અવસર ડિસ્કાઉન્ટ માટે ઘણા વેપારીઓ સહમતિ દર્શાવી છે. તેમણે વધુમાં વધુ મતદાન જાગૃતિ અર્થે જિલ્લામાં આગામી તારીખ છ પાંચ બે હજાર ચોવીસ એટલે કે મતદાનના આગલા દિવસ સુધી જિલ્લામાં મતદાન જાગૃતિ માટેના વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવનાર હોવાનું જણાવી છોટાઉદેપુર સંસદીય મતદાર વિભાગના તમામ મતદારો અવશ્ય મતદાન કરવાની અપીલ કરી હતી. આ સાયકલ રેલીમાં રેલી જિલ્લા સેવા સદનથી શરૂ થઈને સરકારી દવાખાના, મહાત્મા ગાંધીજીની પ્રતિમા, બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા, બસ સ્ટેન્ડ, પેટ્રોલ પંપ, ચાર રસ્તા થઈ જિલ્લા સેવા સદન ખાતે સમાપ્ત થઈ હતી. જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી સાથે આ સાયકલ રેલી જિલ્લા વિકાસ અધિકારી શ્રી સચિન કુમાર, જિલ્લા પોલીસ અધિકારી શ્રી આઈજી શેખ, પ્રાંત અધિકારી શ્રી વિમલ બારોટ, પોલીસ કર્મીઓ તેમજ મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા.
છોટાઉદેપુર જિલ્લામાં મતદાન વધે, સાથોસાથ કોઈ પણ મતદાર મતદાનથી વંચિત ના થઈ જાય એ માટે જાગૃતતાના વિવિધ કાર્યક્રમો હાથ ધરવામાં આવ્યા છે. ગઈકાલથી જ આપણે અલગ અલગ કાર્યક્રમો હાથ ધરેલા હતા. અવસર ડિસ્કાઉન્ટ નિમિત્તે પણ મોટી સંખ્યામાં વ્યાપારીઓએ ભાગ લીધો છે. સાથોસાથ આજે વહેલી સવારે સાયકલ રેલીની અંદર પણ સ્થાનિકોએ, છોટાઉદેપુરવાસીઓએ મોટી સંખ્યામાં મારી સાથે ભાગ લીધો છે અને આપણે જાગૃતતા કરીશું. આપણે આગામી છ તારીખ સુધી અલગ અલગ કાર્યક્રમો, મતદાનના આગલા દિવસ સુધી અલગ અલગ કાર્યક્રમો કરવાના છીએ અને સતત આ કાર્યક્રમોમાં મોટી સંખ્યામાં છોટાઉદેપુર પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુઅન્સીના મતદારો મતદાનની પ્રક્રિયામાં ભાગીદાર થાય એ માટે હું આહવાન કરું છું.
આપે FAST BODELI NEWS YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવશો, જેથી આપણને નવા અપડેટ તથા ન્યૂઝના નોટિફિકેશન તુરંત જોવા મળી જશે. ધન્યવાદ.